અગત્યના સમાચાર મળી રહ્યા છે SURAT શહેરમાંથી. પ્રોફેસર પાસ કરી દેશે એવી આશાએ વિદ્યાર્થીએ ઉત્તરવહીમાં રૂપિયા 500ની નોટ મૂકી. વિદ્યાર્થી પકડાઈ જતા ભૂલ પણ સ્વીકારી અને યુનિવર્સિટીએ 2500નો દંડ પણ કર્યો. વીએનએસજીયુએ નવા નિયમ મુજબ પહેલી કાર્યવાહી. સાયન્સની પરીક્ષામાં કોપી કેસની સુનાવણી શરૂ કરાઈ. પેનલ્ટીની સાથે 6 મહિના સુધી પૂરક કે ઓન ડિમાન્ડ પરીક્ષા આપી ન શકે તેવી સજા આપવામાં આવી. વિદ્યાર્થીએ ત્રણ વાર પરીક્ષા આપી, ત્રણેય વખત ફેલ થયો હતો.
કેસ પકડવામાં આવ્યો છે, શું છે?
આપણી વીર નર્મદ દક્ષિણ GUJARAT યુનિવર્સિટીની યુનિવર્સિટી પરીક્ષાની અંદર સદરહુ વિદ્યાર્થી જે છે એ પોતાની ઉત્તરવહીમાં રૂપિયા 500 ચલણી નોટ મૂકીને મને પાસ કરી દેજો એ પ્રકારના લખાણ સાથે ઉત્તરવહી મળી આવી હતી. તે સદરહુ વિદ્યાર્થીને ફેક્ટ કમિટીએ રૂપિયા 2500 જેટલો આર્થિક દંડ કરવામાં આવ્યો છે અને આગામી 6 મહિના સુધી લેવાનારી ઓન ડિમાન્ડ અને પૂરક પરીક્ષાથી તેને દૂર દૂર કરવામાં આવ્યા છે. અને બીજો એક વિદ્યાર્થી હતો જે પોતાના ચંપલની અંદર પણ એ માઇક્રો ઝેરોક્સ રાખી હતી, તે પણ પકડાયો હતો. તે વિદ્યાર્થી ગેરહાજર હતો. તે વિદ્યાર્થીને પણ આ જ પ્રકારની શિક્ષા થવાની શક્યતાઓ છે.
સર, કડક કાયદો બને તે માટે શું કાર્યવાહી?
આ વિદ્યાર્થીઓને એ SANDESH છે કે આ જ રીતે આપ કરશો તો હવે આ 2500ની જગ્યાએ અમે એના કરતાં ડબલ કે એનાથી પણ વધારે રકમનો અમે આર્થિક દંડ વિચારીશું, જેથી આપ આ પ્રકારની પ્રવૃત્તિ પર સંપૂર્ણપણે અંકુશ આવે. બીજો એક SANDESH છે કે આપણે સ્વ મહેનત કરીએ, લખવાની પ્રેક્ટિસ કરીએ અને આવી કોઈ ગેરરીતિથી યુનિવર્સિટીની અંદર કોઈ પાસ થતું નથી, માટે આ પ્રકારની પ્રવૃત્તિથી હંમેશા માટે દૂર રહેવા વિનંતી.
નિખિલ મિશ્રા, GTV news, Surat.